તું ટીવાય બીએ પાસ, હું તો ચોપડી ભણ્યો ચાર, એ સીએનજી ના શટલ મારે મારવા પડશે ચાર. મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો, મારે kapda matching, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
અરે કૌશિકભાઈ, તમે અહીંયા અને એવી રિક્ષામાં?
10 વર્ષ પહેલા હું રિક્ષા જ ચલાવતો હતો ને, અત્યારે પબ્લિકે મને એક્સેપ્ટ કર્યો છે સિંગિંગ લાઈનમાં. બસ અહીંયાથી જ મારી સફરની શરૂઆત થઈ હતી અને એમ કહેવાય ને કે લાઈફમાં સફરથી સફર સુધીની કહાની આ જ છે.
રિક્ષામાં છે.
હા
કૌશિકભાઈ અને રિક્ષામાં અને આ વાત કેમ કરી રહ્યા છે એ બધાના પડદા ખોલવા છે. કૌશિકભાઈ સાથે વાત કરવી છે ને જમાવટ કરવી છે. તો ચલો કૌશિકભાઈ, આપણે જમાવટ કરીએ.
હા.
રિક્ષા ચલાવતા હતા, એના પછી તમે કહો છો નોકરી પણ કરી છે, ગાયો પણ ચરાઈ છે, તો એ જર્ની કેવી હતી? એ સંઘર્ષમાંથી તમને લાગતું હતું કે ક્યારે સિંગર બની શકશો?
ત્રણ તાલીમાં હુડો ટીટોડો એ અમારા સમાજના મૂળ લોહીના ગુણ છે, એટલે બીજું કંઈ આવડે કે ના આવડે પણ આ તો આવડે જ.
આવડે જ.
અને એ ટાઈમે મતલબ રમતા હતા, ગાતા હતા, અને એ કેવું હતું, એક મોજ માટેની વાત હતી, એક શોખ માટે. પણ હું સિંગર બની જઈશ, આટલું મોટું નામ થશે અને પબ્લિક મને આટલો બધો સ્વીકારશે એવું મેં ક્યારેય વિચાર્યું નથી. હો તારી ચણિયા ચોરીની કોરે છુપાયેલ પાયલ, એ તારા પગના પાયલથી થયો ઘાયલ. અને પબ્લિકને અત્યારે એવું વધારે ગમે છે એમ. 30 સેકન્ડની રીલ્સમાં પબ્લિક ખુશ થઈ જાય છે, 5 મિનિટના ગીતમાં કોઈને રસ નથી.
નમસ્કાર. કપડાં મેચિંગ કરવા જે ગીત છે એ ગીત જેને ગાયું છે એ Kaushik Bharwad આપણી સાથે છે. પહેલાં તો thank you so much તમે અમારી સાથે જોડાયા એ બદલ, અને તમારું ગીત અત્યારે આખા ગુજરાતમાં ખૂબ ધૂમ મચાવી રહ્યું છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન તમને.
Thank you, thank you.
અને કૌશિકભાઈ, આમ તો બધાએ જોયું છે કે ગીત કેવું છે, કૌશિક ભરવાડને પણ હવે બધા જ ઓળખે છે, પણ એના પાછળનો સંઘર્ષ, એની કહાની શું છે મારે પહેલાં જાણવી છે અને પછી ગીત પર આવવું છે.
કહાની તો જ્યારે મારી શરૂઆત થઈ, મતલબ ત્યારે 2012થી 2014 સુધી હું રિક્ષા ચલાવતો હતો. પછી નોકરી પણ કરી છે મેં, ગાયો પણ ચરાઈ છે. પણ એવું નથી કે kapda matching જ વાયરલ, એ વાયરલ થઈ ગયું. એની પહેલાં ઘણા બધા ગીતો ગાયા છે. ગુજરાતની જનતાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે, અઢળક પ્રેમ આપ્યો છે. પણ આ અત્યારે સોશિયલ મીડિયાના જમાનામાં એકદમ વાયરલ થઈ ગયું અને શોર્ટ ટાઈમમાં એકાદ મહિનાની અંદર એની 7.5-8 લાખ રીલો બની અને 20 મિલિયન વ્યૂ આવ્યા, એટલે પબ્લિક જોડે ડાયરેક્ટ પહોંચી ગયું એમ.
યસ.
બાકી સીડીના જમાનામાં મારી શરૂઆત થયેલી.
અચ્છા, સીડીથી તમારું ગીતો ગાવાનું સ્ટાર્ટ થયું.
હા, એટલે સીડીનો અંત હતો અને યુટ્યુબની શરૂઆત હતી.
ઓકે.
અચ્છા, અને આના સિવાય કયા કયા એવા ગીતો છે કે જે આમ બહુ જ વાયરલ પણ થયા હશે?
હા,
કારણ કે આની પહેલા સીડીનો જમાનો હતો ત્યારે તો બહુ સાંભળતા હતા લોકો.
સીડીના જમાનામાં મેં 3-4 કેસેટો બનાવી, ઠાકર કરે ઠીક, ડીજે દ્વારકાવાળો, રંગીલો.
હમ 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 હમ.
એ પછી યુટ્યુબનો સમય આવ્યો તો 5 સ્ટાર કાનુડો, દોસ્ત મારો જીગર જાન, ભાઈબંધી ભૂલાયના, વાવાઝોડું આવે, ઘણા બધા ગીતો મેં ગાયા છે.
અચ્છા અચ્છા, મારી પિન હજી પણ ત્યાં જ ચોંટેલી છે કે રિક્ષા ચલાવતા હતા, એના પછી તમે કહો છો નોકરી પણ કરી છે, ગાયો પણ ચરાઈ છે, તો એ જર્ની કેવી હતી?
હા.
એ સંઘર્ષમાંથી તમને લાગતું હતું કે ક્યારે સિંગર બની શકશો?
એ સંઘર્ષમાં એવું નહોતું લાગતું, કારણ કે સમજો કે હું 4 ફેલ છું.
અચ્છા.
હા, હું ભણ્યો બહુ ઓછું છું. બીજું કે ઘરની પરિસ્થિતિ એવી હતી, પણ જીવનની અંદર એવું હતું કે કંઈક કરવું છે એમ લાઈફમાં, નોકરી નથી કરવી, બસ કંઈક બનવું છે. અને મારો અવાજ સારો હતો એટલે મારા ભાઈબંધ દોસ્તાર મને કહેતા હતા કે તમારો અવાજ સારો છે તો તમે આ લાઈનની અંદર મહેનત કરો.
હમ
એટલે મેં આ લાઈનની અંદર સતત મહેનત કરી. ધીમે ધીમે મારા સમાજે મને સપોર્ટ કર્યો, સમાજે સપોર્ટ કર્યો, એ પછી આખા ગુજરાતે મને સપોર્ટ કર્યો અને અત્યારે આ સ્ટેજ ઉપર છું, આ લેવલ પર.
હમ. એ ટર્નિંગ પોઈન્ટ કયો હતો તમારા જીવનનો કે તમને એવું લાગ્યું કે હવે સિંગિંગમાં જ આગળ વધવું છે?
હા, એ હું જ્યારે રિક્ષા ચલાવતો ત્યારે ઉજાલાથી ગોતાના શટલ મારતો. એ ટાઈમે મારા મિત્ર છે બળદેવભાઈ, એમને મને હેબતપુરમાં એક ફંક્શન હતું અહીંયા ગાવા લઈ ગયા. પછી બીજા મિત્ર છે ભરતભાઈ, તો એમને મારો અવાજ સાંભળ્યો, મને કે તારી કેસેટ બનાવી છે. એમને કેસેટ બનાવી, જો કે એ ટાઈમે ચાલેલી નહીં, ઠાકર કરે ઠીક નામથી, પણ ત્યાંથી મને 5-10% પબ્લિક ઓળખતું થયું અને ધીમે ધીમે નાના મોટા હું સમાજની અંદર શો કરતો થયો.
અચ્છા.
પછી ત્યાંથી મને પબ્લિકે વધારે પ્રોત્સાહન આપ્યું કે ભાઈ તમે સારું ગાઈ શકો છો, તમારો અવાજ સારો છે.
હમ
પછી બીજી કેસેટ બનાવી રાજુભાઈએ અને એ થોડી ડીજે બનાવેલી એટલે ચાલી. પછી ધીમે ધીમે શરૂઆત થઈ એમ. પણ પહેલી કેસેટ જે બનાવી ભરતભાઈ સરતનભાઈ, એ અત્યારે આપણી વચ્ચે આ દુનિયામાં નથી, પણ એમનો ખૂબ મહત્ત્વનો ફાળો છે.
હમ
એમને મને હિંમત આપી કે ના, તું સારું ગાઈ શકે છે, તું ગા અને જે હશે પાછળ અમે જોઈ લેશું એમ. અત્યારે દુનિયા સાંભળે છે.
હમ. અને વાયરલ છો અત્યારે તો.
હા
અચ્છા, દરેક સોંગ હોય કે કોઈ પણ તમે મ્યુઝિક પણ પકડી લો તો એની એક આખી જર્ની હોય છે, એના બનવાથી લઈને વાયરલ થાય ત્યાં સુધીની.
હા હા.
તો આમ કપડાં મેચિંગની જર્ની શું છે?
કપડાં મેચિંગની જર્ની એવી હતી કે એકચ્યુઅલી kapda matching song નહોતું, અલબેલો સોંગ હતું, પણ
અચ્છા, અલબેલો સોંગ હતું.
એની અંદર એક એક્સ્ટ્રા લાઈન અમે લોકોએ ગાયેલી, kapda matching karva che, મનડા મેચિંગ કરવા છે, દલડા મેચિંગ કરવા છે.
હમ. અચ્છા.
અને જે રાઇટર છે મારા ખાસ પરમ મિત્ર છે અનિલભાઈ અને રાહુલભાઈ દાફડા, અજયભાઈના ત્યાં મ્યુઝિક કર્યું અને સોંગ રિલીઝ થયું ને તો એ દિવસે 7,000, વન ડે 7,000 રીલ્સ બની, બીજા દિવસે સીધી 17,000 બની.
હમ
પણ એ જન્માષ્ટમી માટેનું સોંગ હતું અને વાયરલ થઈ ગયું કપડાં મેચિંગથી. એટલે કે જન્માષ્ટમી ઉપર અમે લોન્ચ કર્યું અને નવરાત્રિ જેવો માહોલ બની ગયો, અને આ નવરાત્રિમાં kapda matching જ થવાના છે.
હા, થવાના છે.
એટલે ક્યારે શું ચાલે એનું કંઈ નક્કી હોતું નથી, પણ કેવું છે કે લાઈફની અંદર મહેનત કરવી જરૂરી છે. સફળતા તો ઉપરવાળાના હાથમાં છે, ક્યારે આપવી ક્યારે નહીં.
હમ
એટલે એક પબ્લિકને દિલમાં ટચ કરતો શબ્દ હતો, કપડાં, મનડા, દલડા અને મીઠુડી, એટલે કંઈક નવું હતું અને એ લાઈન પબ્લિકના દિલને ટચ કરી ગઈ.
હમ હા, અચ્છા, તો કપડાં મેચિંગથી સ્ટાર્ટ કરીને તમારા બીજા કયા કયા ફેવરેટ સોંગ છે અમારી ઓડિયન્સને સંભળાવો તમે.
હા, ઘણા બધા સોંગ છે જેમાં અત્યારે kapda matching એનો માહોલ બનેલો છે, તો સંભળાઈ દઉં.
હમ હમ
હો mare kapda matching karva che, હો હો હો, mare kapda matching, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. આના સિવાય પણ ઘણા બધા ગીતો છે, ગુજરાતે ખૂબ વધાવ્યો છે મને, અને ગુજરાતની જનતા એમ કહેવાય ને કે મને ખૂબ પ્રેમ આપે છે.
હમ હમ
હું નાનો માણસ છું અને હંમેશા નાનું રહેવામાં મજા છે, કારણ કે નાનો વ્યક્તિ હોય એ ભવિષ્યમાં મોટો થઈ શકે છે, પણ મોટા થઈ ગયેલા નાના થતા નથી. એટલે હંમેશા મને નાનું લેવા, મતલબ નાનું રહેવામાં ખૂબ આનંદ છે, એમ ગમે છે મને.
પણ હવે તો ગુજરાતની જનતાએ ખૂબ પ્રેમ આપ્યો છે અને અપેક્ષા ન હોય એટલો બધો પ્રેમ અત્યારે ગુજરાતની જનતાએ આપ્યો છે.
હા હા,
ગોલ શું હતો પહેલા, કે શું બનવું છે, શું કરવું હતું જીવનમાં?
હું જ્યારે ભણતો ત્યારે તો એવું કંઈ ગોલ હતો નહીં, પણ મતલબ ઘરની પરિસ્થિતિ એવી હતી એટલે એટલું હું ભણી નહીં શક્યો. પછી મૂળ મારું સાણંદ તાલુકાનું ડરણ ગામ છે અને હું ડરણમાં રહ્યો નથી, બાવળા અને ચાચરાવાડી વાસણા રહ્યો છું.
મૂળ તમે ક્યાંના? ઓકે. હમ
મારા ફાધર, હું ભરવાડ સમાજમાંથી આવું છું, એટલે અમારે મૂળ પશુપાલનનો મેન બિઝનેસ.
હમ યસ.
એટલે એ ટાઈમે મારે 15-20 ગાયો હતી, તો મારા ફાધરને એપેન્ડિક્સનું ઓપરેશન કરાવ્યું, એટલે એ ટાઈમે મતલબ મને ગાયો ચારવા માટે ઉતારી દીધો ભણવામાંથી.
હમ
એકાદ મહિનો ગાયો ચારી, પછી મેં નોકરી લાગ્યો, નોકરી કરી, પછી રિક્ષા લાવ્યો. મતલબ લાઈફમાં સંઘર્ષ બહુ કર્યો છે, પણ કેવું છે કે હાર ક્યારે માની નથી એમ.
હમ
ભલે આપણે પરિસ્થિતિ ગમે તેવી હોય, પણ કંઈક કરવું હતું તો મોટું જ કરવું હતું. અને સિંગિંગ લાઈનમાં મને શોર્ટ ટાઈમમાં, મતલબ આમ તો ઘણો ટાઈમ કહેવાય.
ઇન્ટરેસ્ટ હતો પહેલા જ્યારે નાના હતા ત્યારે સિંગિંગમાં?
હા, એટલે અમારા સમાજમાં કેવું હોય કે અમારા સમાજમાં હુડો, ટીટોડો, બહેણી, આ બધી વસ્તુ રમવાની ને ગાવાની, અને ત્રણ તાલી જે વસ્તુ કહેવાય ને, ત્રણ તાલીમાં હુડો ટીટોડો એ અમારા સમાજના મૂળ લોહીના ગુણ છે.
હા, યસ,
એટલે બીજું કંઈ આવડે કે ના આવડે, પણ આ તો આવડે જ.
આવડે જ.
અને એ ટાઈમે મતલબ રમતા હતા, ગાતા હતા, અને એ કેવું હતું, એક મોજ માટેની વાત હતી, એક શોખ માટે. પણ હું સિંગર બની જઈશ, આટલું મોટું નામ થશે અને પબ્લિક મને આટલો બધો સ્વીકારશે એવું મેં ક્યારેય વિચાર્યું નહોતું.
યસ, હું હમણાં જ તરણેતરના મેળામાં જઈને આવી તો હું તમારા જેવા બહુ જ બધા યુવાનોને મળી, તો એ લોકો તો કે અમારા તો લોહીમાં જ છે આ, અમને શીખવાડવાની જરૂર ના પડે.
હા હા હા, ત્યાં પણ સ્પર્ધા થાય છે ભરવાડ સમાજના ટ્રેડિશનલ ડ્રેસ, પછી અમારા સમાજના જે હુડો, ટીટોડો, બહેણી, આ બધી સ્પર્ધા થાય છે.
હા. હમ
મેં પણ ત્યાં શો કરેલો છે ત્રણેતરમાં 2000 2022માં લગભગ.
હા. યસ. અચ્છા, તો બીજા સોંગ પણ મારે સાંભળવા જે કેસેટના જમાનામાં આવ્યા હતા ને, અત્યારે લોકો સુધી નહીં પહોંચ્યા હોય યુટ્યુબના ટાઈમ.
હા, ઘણા બધા મતલબ કેસેટના જમાનામાં ઘણા બધા ગીતો હતા અને અત્યારે મતલબ મારા મેં કેટલા ગીતો ગાયા અત્યારે તો મને પણ ખબર નથી, પણ કેસેટના જમાનામાં કેવું હતું કે પબ્લિક સુધી સોંગ પહોંચતા નહોતા.
હમ હમ
સીડીનો ટાઈમ હતો, સોશિયલ મીડિયા કોઈ એવી વસ્તુ નહીં, એટલા માટે પબ્લિક સુધી પહોંચતા નહોતા.
હતું નહીં એટલું. હા.
પણ એ ટાઈમે એક મારું મતલબ સરસ ચાલેલું આલ્બમ ડીજે દ્વારકાવાળો, એ મને ખૂબ ગમતું હતું. એના અમુક શબ્દો મેં લખેલા, અમુક શબ્દો અમારા સોહનજી ઠાકોર છે એમને લખેલા.
હમ
એમાં દ્વારકાધીશના બધા ગીતો હતા મોસ્ટ ઓફ.
હમ
એમાં એક ગીત એવું હતું, 1600 ગોપીને કાનો રાહડે રમાડે, 1600 ગોપીને કાનો રાહડે રમાડે, એ રાહે રમતા મન મોયા રે સખી અમે જોવાને ગયા તા. મતલબ આ બધા ભાતીગળ શબ્દ હતા, એ ટાઈમના જૂનવાણી શબ્દ હતા. અત્યારે જો કે જમાના પ્રમાણે નવું નવું પબ્લિકને kapda matching, દલડા મેચિંગ, હમણાં ઘણા બધા મારા ગીતો પણ આવશે જેમ જેમ દિવાળી છે.
હમ તો હવે તો જીવન બહુ બદલાઈ ગયું હશે ને?
હા, આમ તો કાંઈ બદલાયું નથી, એમ પહેલાં હતો એમને એમ જ છું, પણ પબ્લિકની અપેક્ષા વધી ગઈ છે કે મેં ઘણા બધા ટાઇટલ કર્યા, દોસ્ત મારો જીગરજાન, ભાઈબંધી ભૂલાઈના, વાવાઝોડું, દિલનો ધબકારો.
હમ અને મોટા ભાગે મિત્રતા પર છે ને બધા ગીતો?
હા, ભાઈબંધી ઉપર અને અમુક એવા ટોપિક હોય છે કે જનરલી દરેક વસ્તુમાં. હમણાં એક ટાઇટલ હતું ગયા વર્ષે, એની 2.5 લાખ રીલ્સો બની હતી, ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો હૃદયો રાજી થાતો, આંખોના પાપણના પલકારા મારા આખું, જન્મો જન્મ હું તો તમને રે માગું.
હા.
તો આ વસ્તુ કેવી છે કે દરેક વસ્તુ દરેકને લાગુ પડે, કે કપલ હોય કે કોઈ ફ્રેન્ડ હોય કે ભાઈબંધ હોય, એ અમુક શબ્દ અમે અત્યારે મોસ્ટ ઓફ સોંગમાં એવા યુઝ કરીએ છીએ કે દરેકને લાગુ પડે અને પબ્લિકને અત્યારે એવું વધારે ગમે છે એમ.
હમ હા. હમ હમ
30 સેકન્ડની રીલ્સમાં પબ્લિક ખુશ થઈ જાય છે, 5 મિનિટના ગીતમાં કોઈને રસ નથી એમ.
હા, એટલે એવું જ હોય છે કે બહુ જ બધા ગીતો એવા હોય ને ખાલી મુખડા હોય કે પછી એના આગળનું જે બે લાઈન હોય.
હા, આમાં એ જ છે ને, kapda matching, મનડા મેચિંગ એ જ છે, પણ પબ્લિક બે ગીત છે, પહેલા અલબેલા નામથી રિલીઝ કર્યું હતું, પછી એ ચાલ્યું, એમાં kapda matching પછી અલગ નવરાત્રી માટે કર્યું.
હા, એના પછી તો આખું અલગ ગીત બનાવ્યું ને એનું. અચ્છા. અને મારે અંતે એ જાણવું છે કે આટલો બધો સંઘર્ષ કર્યા પછી જ્યારે અનપેક્ષિત અને એવું કહેવાય કે અપેક્ષા વગરનો આટલો બધો પ્રેમ પણ મળ્યો છે, મહેનતથી મળ્યો છે, તો આગળ જેને સિંગર બનવું છે કે એવા લોકો કે જે હજી પણ એ ગામડામાં છે પણ એની પાસે કલા છે અને એની પાસે એ અવાજ છે અને બહુ જ બહાર નથી નીકળી શકતા, તો એ લોકોને શું કહેશો તમે?
હમ હમ હા, જો કે હું એક સિંગર તરીકે હું એટલો મોટો ખાસ કહેવાય ને કે એટલું જાણકાર વ્યક્તિ નથી, બરોબર, પણ એવું હું કોઈને સલાહ ના આપી શકું, પણ મારા માનવા પ્રમાણે મતલબ મેં જેટલી સ્ટ્રગલ કરી છે મારી લાઈફમાં, મેં જેટલી મહેનત કરી છે એ પ્રમાણે એવું છે કે કોઈ ગીત ચાલવાથી કોઈ વ્યક્તિનું ભવિષ્ય બદલી જાય, પણ એ પછી એ તમારે લાઈવ પરફોર્મ એવું હોવું જોઈએ કે કોઈ પણ ગામમાં તમે શો કર્યો તો ફર્સ્ટ ઇમ્પ્રેશન લાસ્ટ ઇમ્પ્રેશન, ત્યાં આગળ તમે એવું પરફોર્મ કરો તો ત્યાંથી તમને 10 પ્રોગ્રામ મળે.
હમ ના ના, હવે તો હમ હમ હમ
એવું ના થવું જોઈએ કે એ તમે ત્યાં શો કરીને આવ્યા ને પછી એ ગામમાં તમારું મતલબ ચોકડી વાગી જાય.
હમ
એટલે લાઈવ પરફોર્મ હંમેશા પબ્લિક સામે એવું હોવું જોઈએ કે પબ્લિક આકર્ષક થવું જોઈએ અને એટલું કલેક્શન પણ હોવું જોઈએ, તૈયારી પણ તમારી એટલી હોવી જોઈએ કે મારે ક્યારે શું ગાવું, મારા સામે કઈ પ્રકારનું ઓડિયન્સ છે તો કેવા ગીતો રજૂ કરવા, એટલે એ બધી તમારી તૈયારી હોવી જોઈએ.
હમ.
એટલે અત્યારે મહેનત છે, એવું નથી કે નથી, પહેલાં કરતાં ઓછી છે. પહેલાં સોશિયલ મીડિયાનો જમાનો નહોતો, અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે.
તો તમે વાયરલ જલ્દી થઈ જાઓ સોશિયલ મીડિયા.
હા, વાયરલ થઈ જાવ, પણ વાયરલ થયા પછી તમારે મતલબ હવે સમજો કે મારું ગીત ચાલી ગયું તો મને ગીતથી તો ચાલો કે એ કંપનીને કદાચ એનું રેવન્યુ મળતા હોય, સમજો તમે, મને તો જે બી મારી એક પ્રાઇઝ, હા નામ બન્યું, પણ મારે તો લાઈવ પરફોર્મથી જ મારી મેન ઇન્કમ એ છે, તો મારે એની અંદરથી કઈ રીતે કમાવું, કઈ રીતે પ્રોગ્રામ કરવા, એ એમાં વધારે મહેનત હોવી જોઈએ એમ.
હમ. હા હા, પણ તમારું નામ પણ બન્યું ને. યસ. હમ હમ
એટલે કે ગીત ચાલવાથી કંઈ સમજો કે એ તો એક ફિક્સ રેવન્યુ નક્કી કરેલી હોય કે ગાવાથી તમને આટલા પૈસા આપશું, પણ કંપની તો સમજો કે 100 મિલિયન જાય તો એ લાખો રૂપિયા પણ કમાઈ શકે છે.
હમ હમ
એટલે એ કલાકાર માટે ખૂબ સ્ટ્રગલ અઘરું છે એમ. અત્યારે ગીત ચાલી જવું એ મહત્ત્વનું નથી, પણ હંમેશા લોંગ ચાલવું એ મહત્વ.
હમ. કોમ્પિટિશન પણ હવે વધી ગયું છે.
સમજો કે હું 2014માં આવ્યો, 2024 ચાલે છે, 10 વર્ષ મારા આ લાઈનમાં થયા.
હમ
એવું તો છે નહીં કે ભાઈ એક ગીતથી હું સ્ટાર છું, આની પહેલાં ઘણા ગીતો ચાલે. બીજું કે મારું લાઈવ પરફોર્મ પબ્લિક જોવે જ છે. લાઈવ પ્રોગ્રામમાં મેં 30 વર્ષ જૂના ગીતો ગાયા છે તો એ પણ પબ્લિકને આજે ગમે છે, નવા મ્યુઝિકમાં આવે છે તો ગમે જ છે.
હમ હમ
એટલે આપણી તૈયારી હોવી જોઈએ એમ. બાકી હું કોઈને સલાહ ના આપી શકું કલાકાર તરીકે.
હમ. અચ્છા, તો હવે તો ઠાકરે બધું જ આપી દીધું છે અને આગળ શું અપેક્ષા છે કે જીવનમાં ક્યાં સુધી જવું છે?
બસ હવે ભગવાને બધું આપી દીધું છે એટલે કોઈ ઝાઝી અપેક્ષા નથી, પણ બસ પબ્લિકનો પ્રેમ મળતો રહે અને એક નીતિથી ચાલું છું, બરોબર.
હમ
દિલ સાફ છે મારું, કોઈનું ખોટું કરવું નથી, ખોટું કોઈનું લઈ લેવું નથી, પડાઈ લેવું નથી.
હમ.
ભગવાન જે આપે છે એમાં ખુશ છું. અને જેમ મતલબ મારી ગાડી જે બી ઓછી સ્પીડમાં ચાલે છે એ સ્પીડમાં ચાલે અને લોંગ ચાલે, બસ બીજું કાંઈ જોતું નથી હવે.
કૌશિકભાઈની વાત તો ખૂબ જ જબરજસ્ત છે. Thank you so much Kaushikbhai, તમે તમારી આખી સ્ટોરી અમારા સુધી પહોંચી અને એના પછી હવે હજારો લોકો સુધી બી એ સ્ટોરી પહોંચે ખૂબ જરૂરી હતું.
Thank you.
કૌશિકભાઈનું ઇન્ટરવ્યૂ લેવાનું માત્ર kapda matching karva che અને વાયરલ થઈ ગયું છે જ નથી અમારો ઉપદેશ. એમનું ઇન્ટરવ્યૂ એટલે પણ લઈ રહ્યા છીએ કારણ કે એમનો સંઘર્ષ બહુ જ મોટો છે. જ્યારે કોઈ માણસ એક પર્ટિક્યુલર વિસ્તારમાંથી કે કોઈ એવી જગ્યામાંથી બહાર નીકળે છે, ત્યાંથી એવું વિચારે છે કે એને સિંગર બનવું છે અને આટલા કોમ્પિટિશન વચ્ચે પણ એ સિંગર બને છે, એ જ એક ક્રાંતિ છે, બહુ જ મોટી ક્રાંતિ છે. કારણ કે કૌશિકભાઈ જેમ કીધું એ પ્રમાણે કે એ રિક્ષા ચલાવતા હતા, એના પછી એમને ગાયો પણ ચરાવી છે, એટલે એ સંઘર્ષની કહાની ખૂબ જ એવું કહેવાય કે દિલને ટચ કરે એવી છે. અને જો દરેક માણસ આવી રીતના સંઘર્ષ કરે અને પોતાના ગોલ માટે મહેનત કરે ને, તો કોઈ જ વસ્તુ એવી નથી કે જેને નડતરરૂપ થાય કે એની આગળ આવી શકે. આવા અનેક કૌશિકભાઈ છે જે હજી પણ અનેક ગામડાઓમાં છે અને જેમની પાસે કલા છે, સિંગિંગ કરી શકે છે, નાચી શકે છે, પણ બહાર નથી આવી શકતા, કારણ કે એમને ખબર નથી કે કઈ રીતના બહાર આવવું છે. એટલે આ સ્ટોરી તમારા સુધી પહોંચાડવા અને ગુજરાતના લોકો સુધી પહોંચાડવી પણ ખૂબ જરૂર હતી. એટલે કૌશિકભાઈનું એકવાર ફરીથી મેચિંગ કપડાં ગાઈ લઈએ તમે અને સંભળાઈ લઈએ આપણે ઓડિયન્સને.
હા, mare kapda matching karva che, હો હો હો, mare kapda matching, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
મેચિંગ કરવા છે.
આનો પાર્ટ 2 પણ અમે બનાવ્યો છે, પાયલથી થયો ઘાયલ.
પાયલથી થયો ગાય, મારું નામ પણ પાયલ છે.
હા. <laughs> ઓ તારી ચણિયા ચોરીની કોરે છુપાયેલ પાયલ, એ તારા પગના પાયલથી થયો ઘાયલ. ઓ તારા પાલવનો છેડો તારા દાંતે દબાયેલ પાયલ, એ તારા પાયલથી હું રે થયો ઘાયલ. ઓ તારા પાયલથી હું રે થયો ઘાયલ.